વાર્ષિક કેલેન્ડરની અંદર કેટલાક કાર્યક્રમો એવા હોય છે કે જે બૂથ લેવલ તક નિયમિત રીતે કરવાના હોય છે. એ પૈકીનો એક કાર્યક્રમ એટલે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી. પાર્ટી સમગ્ર રાષ્ટ્રની અંદર તમામ બૂથ સ્તર ઉપર આ કાર્યક્રમોનું આયોજન કરતી હોય છે. અમારે ત્યાં એક એવી પરંપરા છે કે અમારા બૂથમાં વર્ષની અંદર 6 કાર્યક્રમો કરવાના હોય ફરજિયાત. એ પૈકીનો એક કાર્યક્રમ એ પાર્ટીનો સ્થાપના દિવસની ઉજવણી છઠ્ઠી તારીખે આપણે કરતા હોઈએ છીએ. એ કાર્યક્રમના ભાગરૂપે આજે અહીંયા રાજકોટ મધ્યસ્થ કાર્યાલય ખાતે અમારા સિનિયર આગેવાનોની ઉપસ્થિતિમાં સ્થાપના દિવસ અંગેનો કાર્યક્રમ ઉજવાયો. વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં ધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ થવામાં આવ્યો છે અને કેટલાક સિનિયર આગેવાનોનું સન્માન કરવાનો કાર્યક્રમ પાર્ટીએ સ્થાપના દિવસના ઉપલક્ષ્યમાં પાર્ટીની સૂચના મુજબ સમગ્ર રાષ્ટ્રમાં જે કાર્યક્રમ ઉજવાય છે એના ભાગરૂપે રાજકોટના કાર્યકર્તાઓએ પણ ખૂબ બઢચઢકર આ કાર્યક્રમને ઉજવવાનો પ્રયાસ કર્યો. ભારતીય જનતા પાર્ટીના અમારા આદરણીય નેતા અટલ બિહારી વાજપેયીજીનું એક વિધાન છે, અંધેરા છટેગા કમલ ખીલેગા. એ આજે વાસ્તવિકતામાં પરિણમ્યું છે. પાર્ટીના કાર્યકર્તાઓની તપશ્ચર્યાનું ફળ આજે ભારતીય જનતા પાર્ટીની સરકારના રૂપમાં અને રાષ્ટ્રીય સ્તરે ભારતીય જનતા પાર્ટીનો અને ભારતનો દબદબો વધારવાની અંદર એ પરિણમિત થઈ રહ્યું છે.